પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની પોરબંદર જિલ્લા કક્ષાની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ ધ્વજવંદન કરી જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સાથે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટરે નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી બંધારણ ઘડવૈયાઓને યાદ કર્યા હતા. આ તકે કલેક્ટરે પ્રજાજોગ સંદેશમાં જણાવ્યું હતું કે વડવાઓએ દેશને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે વિશ્વના અનેક દેશોનો દિવસ રાત અભ્યાસ કરીને વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ નાગરિકોની સુખાકારી માટે આપ્યું છે. દેશમાં અમૃતકાળ ચાલી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળ ગુજરાત રાજ્ય સતત પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતની સંકલ્પનાને સાર્થક કરવા કટિબદ્ધ થઈએ. તો કાર્યક્રમમાં પરેડ કમાન્ડર બોરીસાગરની આગેવાનીમાં ચાર પ્લાટૂને માર્ચ પાસ્ટ કરી હતી. કલેક્ટરે તેમની સલામી ઝીલી હતી. પરેડમાં બે પુરુષ પ્લાટૂન અને બે મહિલા પ્લાટૂનને ભાગ લીધો હતો. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ખેતી બાગાયત અને આત્મા વિભાગ, મુખ્ય જિલ્લા આરોગ્ય કચેરી સહિત કુલ નવ આકર્ષિત ટેબલો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે સરકાર વતી જિલ્લા આયોજન અધિકારીને રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કર્યો હતો. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ગ્રુપ દ્વારા સાત સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, તો પોલીસ ટીમ દ્વારા અલગ અલગ કરતબ યોજવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિવિધ કચેરીમાં વિશિષ્ટ કામગીરી કરનારા ઓગણત્રીસ જેટલા કર્મચારીઓને મહાનુભાવોએ પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના અંતે તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. છવ્વીસ જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વ જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર મુકેશ જોશી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયા, પ્રાંત અધિકારી સંદીપ જાદવ, જિલ્લા પુરવઠા અધિકારી હેતલબેન જોશી અને પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, નાગરિકો તથા વિદ્યાર્થીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.